આકાશવાણી ભુજ પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ આભાર શ્રોતાઓ, આકાશવાણી ભુજ અવિરત ચાલુ છે અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. પોતાની અલાયદી ભાતીગળ સંસ્કૃતિ, વિશિષ્ટ બોલી અને વિશિષ્ટ ભૌગોલિકતાને કારણે વિશિષ્ટ પ્રાદેશિક ઓળખ ધરાવતા સરહદી કચ્છ જિલ્લામાં બીજી ઓક્ટોબર ઓગણીસો પાસઠના રોજ શરૂ થયેલ આકાશવાણી ભુજની પ્રસારણ યાત્રા આગળ પણ આ જ રીતે અવિરત ચાલુ રહેશે.
બહુજન હિતાય બહુજન સુખાય.
દેશમાં સૌથી મોટું ક્ષેત્રફળ ધરાવતા આ જિલ્લાના જનમાનસ પર રેડિયો અને તેમાંય આકાશવાણી ભુજની એક આગવી છાપ છે. એક બાજુ ટીવી યુગ છે અને વિવિધ ચેનલો છે, તો બીજી બાજુ ઇન્ટરનેટનું માધ્યમ હાથવગું છે. તેમ છતાં આજે પણ કચ્છમાં આકાશવાણીનું મહત્વ જળવાઈ રહ્યું છે. ખાસ કરીને ગામડાઓમાં તો આકાશવાણી લોકોની પ્રથમ પસંદગી છે અને હજુય તેની લોકપ્રિયતા અકબંધ છે તથા તેની હાજરી અનિવાર્ય છે. પ્રસાર ભારતીના સીઈઓ શ્રી શશી શેખર વેમ્પટીએ તાજેતરમાં જ ટ્વીટ કરીને આકાશવાણી ભુજ બંધ થવાના અહેવાલોને અફવા ગણાવી હતી, જેથી આકાશવાણી ભુજની સેવાઓ ચાલુ રહેવાથી કચ્છના જાણીતા અગ્રણીઓએ પોતાના પ્રતિભાવો આપ્યા છે. આ ઉપરાંત આકાશવાણી ભુજ બંધ નહીં થાય એ વાત જાણીને આકાશવાણીના અનેક શ્રોતાઓ પોતાના આનંદભર્યા સંદેશ આપી રહ્યા છે. આકાશવાણી ભુજ ચાલુ રહેશે એ વાત પર પોતાની પ્રતિક્રિયા આપતા ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યએ આ મુજબ જણાવ્યું હતું.
આકાશવાણી કેન્દ્ર કે જે ખરેખર થોડા સમય પહેલા એવી વાત હતી કે એને બંધ કરી દેવું, પણ બધાના પ્રયત્નોથી અને ખાસ કરીને આપણા જાવડેકર સાહેબે જે રીતે કચ્છની રજૂઆતને ધ્યાને લીધી અને એમને આકાશવાણી કેન્દ્ર ચાલુ રાખવાનો જે નિર્ણય કર્યો એ જાણીને ખૂબ આનંદ થયો છે. અને અત્રેથી અમે જાવડેકર સાહેબનો અને અમારા સાંસદનો એનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ, કારણ કે આ આજે આકાશવાણી કેન્દ્ર છે એ તમામ ગ્રામ્ય વિસ્તારની અંદર તો એકદમ લોકપ્રિય છે અને બધા જ લોકો જ્યારે પણ સમાચાર આવવાના હોય ત્યારે ગામના લોકો ભેગા થઈને આ સાંભળવા બેસી જાય, એ સિસ્ટમ આજ સુધી ચાલુ છે. અને એમના દ્વારા જે સમાચારો એ આખા જિલ્લામાં આપવામાં આવતા હોય છે એ એમાં લોકો ખૂબ સારી રીતે એને સાંભળતા પણ હોય છે અને ખૂબ સારા સમાચાર વ્યવસ્થિત બધી જ જે કાંઈ લોકોપયોગી વાત હોય કે જે કાંઈ સમાચાર હોય ખૂબ સારી રીતે એ આકાશવાણી રેડિયો તરફથી લોકોની સમક્ષ મૂકવામાં આવે છે. એટલે જે કાંઈ નિર્ણય આકાશવાણી ચાલુ રાખવાનો હતો એને લીધે લોકો પણ ખૂબ રાજી થયા છે. અમને પણ લોકોના ફોન આવે છે અને એ રીતે હું ખૂબ ખૂબ ફરી વખત જાવડેકર સાહેબનો આભાર માનું છું અને સાથે સાથે આકાશવાણી કેન્દ્રને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જે રીતે એ લોકોએ લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે તે જ રીતે ભવિષ્યની અંદર પણ એ લોકો વધુ ને વધુ લોકપ્રિયતા પ્રાપ્ત કરે એવી મારી હૃદયપૂર્વકની શુભેચ્છા. ધન્યવાદ.
ભુજના આકાશવાણી કેન્દ્ર પરથી પ્રસારિત થતા વિવિધ કાર્યક્રમોને લોકો રેડિયોના માધ્યમથી સાંભળે છે. આજે આકાશવાણી ભુજ ફક્ત સમાચારનું માધ્યમ નથી રહ્યું, પણ મનોરંજન, શિક્ષણ અને માહિતીનું એક મહત્વનું પરિબળ બની રહ્યું છે. કચ્છના વરિષ્ઠ પત્રકાર અને ઇતિહાસવિદ શ્રી નરેશ અંતાણીએ પણ આકાશવાણી ભુજ ચાલુ રહેશે એ વાત પર ખુશીની લાગણી વ્યક્ત કરતા સરહદી કચ્છ જિલ્લામાં આકાશવાણી ભુજના મહત્વ વિશે વાત કરી હતી.
मेरा नाम नरेश अंताणी है। मैं जर्नलिस्ट हूँ और गुजरात और कच्छ के इतिहास के बारे में भी मैं काम करता हूँ। आकाशवाणी भुज से मेरा पैंतालीस साल पुराना रिश्ता है। बच्चों के कार्यक्रम से लेकर आज तक मैंने कई कार्यक्रमों में हिस्सा लिया है। आकाशवाणी भुज बंद होने का समाचार सुनकर बहुत दुख हुआ। ये आकाशवाणी भुज चालू ही रहना चाहिए, क्योंकि कच्छ सरहदी इलाका है और आकाशवाणी भुज सरहदी इलाके के नज़र में रख के ही भारत सरकार ने शुरू किया था। और उनका जो स्थानिक समाचार आता है वो गुजरात में एक ऐसा ही भुज केंद्र ही है कि जहां वो ये कार्यक्रम प्रसारित होता है। इनकी लोकप्रियता इतनी है कि कच्छ के बाहर बैठे हुए कोई भी कच्छी छह पच्चीस के टाइम पे स्थानिक समाचार सुनने लग जाता था। ये आकाशवाणी चालू ही रहना चाहिए और आज मैंने समाचार सुना है कि भुज आकाशवाणी चालू ही रहेगा, तो ये अच्छी बात है और हमारे लिए खुशी की बात।
કચ્છ સાથે વણાયેલું અને સરહદી દ્રષ્ટિએ પણ વ્યૂહાત્મક રીતે ભૂમિકા ભજવતા આકાશવાણી ભુજ કેન્દ્રની ભૂમિકા કચ્છ જેવા સરહદી વિસ્તારમાં લોકપ્રહરી તરીકેની રહી છે. ઓગણીસો એકોતેરના પાકિસ્તાન સામેના યુદ્ધ, કંડલામાં આવેલ વાવાઝોડું તથા બે હજાર એકના ભીષણ ભૂકંપ દરમિયાન આકાશવાણીએ લોકોને સાબદા રાખી સરકાર, તંત્ર અને લોકો વચ્ચે સેતુની ભૂમિકા રચી હતી. દિવ્ય ભાસ્કરના એક્ઝિક્યુટિવ એડિટર શ્રી વિપુલ વૈદ્યે પણ ભૂતકાળને યાદ કરીને આકાશવાણીની સેવા વિશે આ મુજબ જણાવ્યું હતું.
સમાચાર માધ્યમોમાં ભુજનું આકાશવાણી કેન્દ્ર બંધ થવાની જે વાત પ્રસરી હતી, સદનસીબે એ વાત ખોટી નીકળી છે. પ્રસાર ભારતીએ પણ કીધું છે કે ના, આકાશવાણીનું ભુજ કેન્દ્ર બંધ કરવાની કોઈ હિલચાલ નથી, તો એ સારી બાબત છે. આકાશવાણી ભુજનું તો અનેક ગણું મહત્વ છે. મહત્વ એ રીતે છે કે કચ્છ બહુ મોટો વિશાળ સરહદી જિલ્લો છે. ભૂતકાળમાં સાંસ્કૃતિક આક્રમણ પણ ટેલિવિઝન ને રેડિયોના માધ્યમ, કચ્છના સરહદી વિસ્તારોમાં જાઓ તો તમને પાડોશી દેશના સિગ્નલ્સ પકડાય, ટેલિવિઝનમાં એના પ્રોગ્રામ દેખાય. એટલે આકાશવાણીનું ભુજ કેન્દ્ર ત્યારે વ્યૂહાત્મક રીતે કચ્છમાં સ્થાપવામાં આવ્યું. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજ એમ ચાર કેન્દ્ર. બાકીના ત્રણ તો મહાનગર હતા, પણ ભુજ સાવ નાનું ટાઉન, સાવ નાનું શહેર હોવા છતાં પણ અહીંયા વ્યૂહાત્મક રીતે એનું સ્થાપન કરવામાં આવ્યું. અહીંયા કચ્છની ભાતીગળતા અલગ છે, અહીંયાના કચ્છી લોકોની ભાષા અલગ છે. અને હું એમ કહું તો અતિશયોક્તિ નહીં કહેવાય કે આ યુગમાં પણ અલગ અલગ માધ્યમોના આક્રમણના યુગમાં પણ કચ્છમાં લોકો રેડિયો સાંભળે છે. એટલે સરકારી જે આ આકાશવાણીની સેવા છે એ બહુ મૂલ્ય એનો ઉપયોગ છે કચ્છમાં. એટલે આ કેન્દ્ર વાસ્તવમાં ન માત્ર ચાલુ રહેવું જોઈએ, પણ જે એનું સંકોચન થઈ રહ્યું છે કાર્યક્રમોનું, તો એનો વિસ્તાર પણ થવો જોઈએ. કચ્છી ભાષાના કાર્યક્રમો, ખેડૂતોના કાર્યક્રમો, અહીંયા હિજરતી સિંધીઓ આવીને વસ્યા છે તો સિંધી ભાષાના કાર્યક્રમો, એવું આકાશવાણીનું ભુજ કેન્દ્ર વૈવિધ્ય પીરસતું આવ્યું છે ને હવે એને વધારે પીરસવું જોઈએ એવું હું માનું છું. એટલે અને એક અગત્યની વાત એ છે કે કચ્છ છે એ ડિઝાસ્ટર ઝોન છે. ભૂકંપના એટલે સિસ્મિક ઝોન ફાઇવમાં આવે છે, અવારનવાર અહીંયા વાવાઝોડાની પણ ત્રાટકે છે. એવે ટાણે આકાશવાણીની સેવાઓ ખૂબ જ મહત્વની બની રહી હતી. બે હજાર એકના ભૂકંપનો દાખલો લઈએ તો આકાશવાણી કેન્દ્ર ખુદ ધ્વસ્ત થઈ ગયું તો એમ કહી શકાય. આખું કચ્છ છે એ ખાના ખરાબીમાં ફેરવાઈ ગયું હતું. એની વચ્ચેથી માત્ર અડધા કલાકની અંદર આકાશવાણીએ પોતાની સેવા ચાલુ કરી દીધી હતી. તો અને એની સેવાઓની નોંધ મારા ખ્યાલ પ્રમાણે વૈશ્વિક લેવલે પણ લેવાની હતી. એટલે બંધ કરવાની વાત ખોટી નીવડી છે, એ કચ્છ માટે સારું છે.
તો આ સાથે આ વિશેષ કાર્યક્રમ અહીં પૂરો થયો. કાર્યક્રમનું લેખન અને નિર્માણ અશરફ નથવાણી. તો જોડાયેલા રહો આ પ્રસારણ યાત્રામાં અને સાંભળતા રહો આકાશવાણી. નમસ્કાર.
हम साथ साथ हैं।
આકાશવાણી ભુજના કાર્યક્રમો સાથે જોડાયેલા રહેવા માટે આપનો આભાર. અમારા કાર્યક્રમો રાબેતા મુજબ ચાલુ છે, ચાલુ જ રહેશે. મનોરંજન અને માહિતીના આ પ્રવાહને બદલવાની કે રોકવાની કોઈ વાત જ નથી.
बहुजन हिताय बहुजन सुखाय।